આપણે આજે સત્તર ના ઘડિયાની પેટર્ન જોઈએ. તો પહેલા તો ચોરસ સરસ મજાનું બનાવી નાખો. ચલો, આપણે આ રીતે ચોરસ બનાવી નાખીએ, બરોબર? આમાં આપણે આંકડા ગોઠવી દઈશું. તો આંકડા ગોઠવવા માટે પહેલા શું ધ્યાનમાં રાખીશું? તો કે એક થી પાંચ વચ્ચે આવતી એકી સંખ્યા લખો. એક થી પાંચ વચ્ચે આવતી એકી સંખ્યા એક, ત્રણ, પાંચ. પાછી બેકી સંખ્યા લખો છ થી દસ માં છ, આઠ અને દસ. અગિયાર થી પંદર ની વચ્ચે આવતી એકી સંખ્યા લખો અગિયાર, તેર અને પંદર.
તેર,
સત્તર નો ઘડિયો છે, સત્તર લખી નાખો, એના દુઃખ ના લાગે ને. હવે શું કરવાનું છે ભાઈ? તો હવે જો ધ્યાન રાખજો, અહીંથી અહીંથી આરો મારેલો છે, ત્યાંથી લખવાનું શરૂ કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સાત, આઠ,
આ જીરો થઈ ગયો સત્તર નો ઘડિયો. છે સહેલો? જ્યાં સુધી હું કરાવીશ, અહીંયા તમને કરાવું છું ત્યાં સુધી સહેલો લાગશે, પણ આ પેટર્ન પ્રયત્ન કરીને તમારે તૈયાર કરી લેવાની છે. ઘડિયો બનાવવો ઈઝી છે. આપણે ચલો બનાવીએ સત્તર નો ઘડિયો. જો એક નો ઘડિયો લખીશું અને સાત નો ઘડિયો. જેટલા જોરથી એક નો ઘડિયો બોલો ને એટલા જ જોરથી તમારે સાત નો ઘડિયો પણ બોલવાનો છે, બરોબર? ભૂલ પડી એટલે મુક્કા એને છૂટા મારીશ. ચાલો બોલો એક નો ઘડિયો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
હવે આટલા જ જોરથી તમારે સાત નો ઘડિયો બોલવાનો. ચલો ચાલો, સાત, હા, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પછી હા પાંત્રીસ, પાંત્રીસ પછી બેતાલીસ, પછી ઓગણપચાસ, ખરેખર પછી છપ્પન.
ચૌદ, ત્રીસ, ઓગણપચાસ, છપ્પન,
બોલો ને જોરથી.
ત્રેસઠ,
હા બોલો જોરથી.
સિત્તેર,
હા, એકના ઘડિયામાં કેટલું જોર નીકળતું હતું, જોર જોરથી બોલાતું હતું, હે ને? અહીંયા હાથના ઘડિયામાં એટલે જ કહું છું કે ઘડિયા બનાવવાની પેટર્ન. ચાલો સાતના ઘડિયામાં જે એકમના અંક છે ને એ લખી નાખો. સત્તર માટે શું કરીશું? સાતના ઘડિયાના એકમના અંક લખી નાખો. સાત, ચાર, એક, આઠ, પાંચ, બે, નવ, છ, ત્રણ અને
સાત, એક, આઠ, છ, બે, નવ, છ, ત્રણ, જીરો,
હવે શું કરીશું? એક ની સામે જીરો છે એટલે એક જ આવશે. બે ની સામે એક છે એટલે બે નો સરવાળો કરી નાખો.
ત્રણ,
આ બે નો સરવાળો કરી નાખો.
દસ,
આ બે નો સરવાળો કરો. આ બે નો સરવાળો કરો. આ બે નો સરવાળો કરો. છ ને ચાર, સાત ને ચાર, આઠ ને પાંચ, તેર થાય. નવ ને છ, પંદર થાય અને દસ ને સાત, સત્તર થાય.
સત્તર.
તો આ રીતે તમે સરળતાથી સત્તર નો ઘડિયો બનાવી શકાય. બધા ઘડિયા માટે પેટર્ન તૈયાર જ છે.